જય માતાજી, જય માતાજી. આ કેટલા લોકોની રસોઈ બનાવી છે ભાઈ? અને જેમ જેમ સંઘો આવતા જાય એમ પાછે ચાલુ ચાલુ રહે એમ. અને અહીંયા સંભારો ને દાળ ને બધું એમ. વાહ, આ સંભારો છે, અહીંયા દાળ. તો આ બધા સ્વયંસેવકો પદયાત્રીઓને બેસાડી આરામથી અને ખુદ પીરસી દે છે. જય દેશ દેવી આશાપુરા માતા. Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર અને બહુ બધા લોકોના ઘણા દિવસોથી મેસેજીસ આવતા હતા કે માતાના મઢની પદયાત્રાની શરૂઆત કઈ રીતે થઈ રહી છે અને ક્યારે થશે અને એની પદયાત્રાનું કવરેજ તમે ક્યારે કરશો. તો આપણે આ વખતે અંબાજીની પદયાત્રાનું કવરેજ નથી કરી શક્યા, એ કારણો તમને હું પછી નેક્સ્ટ રીલમાં કહી દઈશ. અત્યારે માતાના મઢની પદયાત્રા જે છે એ શરૂઆત થઈ ગઈ છે. રાજકોટથી ઘણા બધા સંઘો જે છે તેને કચ્છ તરફ પ્રયાણ કરી રહ્યા છે અને એમાં જે રાજકોટ છોડો અને પહેલું જે મોટો કેમ્પ આવે એ એક તો રતનપુર મંદિરવાળો છે અને એની સામે બરોબર ગાયત્રી મંદિરનો છે. આ બાપુ અહીંયા 53 વર્ષથી પદયાત્રા એ જતા લોકોની સેવા કરે છે. અહીંયા તમે જુઓ, અહીંયા ટેબલ ઉપર લોકોને બેસાડી એમને પીરસવામાં આવે છે. અહીંયા ગાડલા, ગોદડા અને બેડ બધી વ્યવસ્થા કરી રાખી છે. નાહવા ધોવાની વ્યવસ્થા છે, પાણીની વ્યવસ્થા છે, મેડિકલની વ્યવસ્થા છે, કુલર પણ રાખેલા છે, જેને આરામ કરવો હોય રાત્રે આરામ કરી શકે, દિવસ દરમિયાન આરામ કરીને સાંજે ચાલુ હોય એ લોકો પોતાની રીતે અનુકૂળતાએ ચાલી શકે. તો આ છે માતાની મઢની પદયાત્રાની શરૂઆત. અહીંયા ટેબલ ઉપર દવાથી માંડીને બધી મેડિકલ ફેસિલિટીઝ જે છે, ડ્રેસિંગ માટેની, કોઈને વાગ્યું હોય, ઈજા પહોંચી હોય તો એના માટેની ડ્રેસિંગ માટેની પણ ફેસિલિટીઝ છે. ઇન્સ્યુલિન્સ લઈ અને પેઇન રિલીફ સ્પ્રે અને બધી વસ્તુ પણ અહીંયા હાજર છે, દવાઓ પણ હાજર છે, પેઇન કિલર. એટલે માત્ર ભોજનની નહીં, આરામની સાથે સાથે મેડિકલ ફેસિલિટીઝ પણ ઉપલબ્ધ છે. આ કેટલા લોકોની રસોઈ બનાવી છે ભાઈ? અને જેમ જેમ સંઘો આવતા જાય એમ પાછે ચાલુ ચાલુ રહે એમ. તો રસોડું ક્યારથી ચાલુ થઈ જાય?
10 તારીખનું ચાલુ.
10 તારીખનું ચાલુ એમ નહીં, સવારના કે ચાલુ ચાલુ જ હોય છે દિવસ દરમિયાન?
10 વાગે ચાલુ થઈ જાય.
અચ્છા, અને અહીંયા સંભારો ને દાળ ને બધું એમ. વાહ, આ સંભારો છે, અહીંયા દાળ અને સતત રોટલીઓ ચાલુ, બહેનો સતત રોટલીઓ બનાવતા રહે છે. અને રાજકોટથી આવો એટલે સૌથી પહેલો કેમ્પ જે છે, સૌથી મોટો સેવા કેમ્પ એ છે આ રતનપરનો કેમ્પ. તમે જુઓ અહીંયા આરામ કરવા માટેની જગ્યા, કુલર.
બેડ, ગાડલા, આ બધી સુવિધાઓ ત્યાં છે અને ત્યાં સર્વિસ ટેબલ પણ તૈયાર જ હોય છે. જેમ જેમ લોકો આવતા જાય એમ એ લોકોને ભોજન પીરસાતું જાય. અને આ જગ્યાના મહંત આપણે બાપુની સાથે વાત કરીએ. બાપુ, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
આપનો ટૂંકો પરિચય આપજો બાપુ.
હા, હું અહીંયા રતનપર ગામનો જ છું અને અહીંયા ગાયત્રી મંદિર છે, ગૌશાળા છે અને આ પદયાત્રીઓ માટેનો કેમ્પ 53 વર્ષથી ચાલુ છે મારો.
જી જી. શું વાત છે!
હા, અને જૂનામાં જૂનો કેમ્પ છે. આ રોડ ઉપર જ્યારે એકેય કેમ્પ નહોતા ત્યારે આ કેમ્પ મેં ચાલુ કરેલો અને પદયાત્રીઓ જે આવે એને જમવા માટે, રાત્રિ રોકાણ કરવા માટે, સારવાર, સામાન્ય દવા, એ બધી જેટલી સગવડતા આપી શકાય એટલે આપું છું.
જી.
અહીંયા કોઈ ફંડ ફાળો લેવામાં આવતો નથી.
બરાબર.
રતનપર ગામ સમસ્ત તરફથી અને ગાયત્રી મંદિર તરફથી જ આ કેમ્પ ચાલે છે.
એક શરૂઆત કઈ રીતે કરી હતી બાપુ કેમ્પની?
કેમ્પની શરૂઆત અમે બે માણસોએ ગામના સહકારથી કરેલી અને એમાં સાંજે ખીચડી કઢી આપતા અને બપોરે દાળ ભાત શાક સંભારો અને ચૂરમાના લાડુ, એ રીતે શરૂઆત કરી અને એ જ શરૂઆત અત્યાર સુધી ચાલુ જ છે.
જી. અચ્છા
અને સવારમાં નાસ્તો આપીએ, ગાંઠિયા, ચા, બિસ્કિટ.
બાપુ, કેટલા દિવસનો કેમ્પ લાગેલો હોય છે આપણો આ?
આ 10 દિવસનો હોય.
રાજકોટથી અત્યાર સુધીમાં પહેલો કેમ્પ મેં જોયો કે સૌથી પહેલા જમવાનું તમે.
હા, પહેલો કેમ્પ જ આ આવે,
જી.
રાજકોટથી નીકળે એટલે પહેલો કેમ્પ આ આવે.
જમવામાં શું હોય છે?
દાળ ભાત શાક સંભારો અને મિષ્ટાન.
બરાબર.
એમાં લાડુ હોય છે, ક્યારેક રવાનો શીરો કરીએ. બધું ચોખા ઘીમાં અને સિંગ તેલ જ વાપરીએ છીએ.
અને સવારના ચા પાણી નાસ્તો ને બધું?
અને સવારે ચા પાણી નાસ્તો, ગાંઠિયા, બિસ્કિટ અને ચા, કોફી પીતા હોય તો કોફી, દૂધ પીતા હોય તો દૂધ.
બરાબર. વાહ. આજે શનિવાર છે બાપુ, અને હવે કેટલા દિવસ ચાલુ રહેશે આ?
હા, હજી આ 18 તારીખ સુધી ચાલુ રહેશે.
18 તારીખ સુધી ચાલુ રહેશે.
18 તારીખે પૂરું થઈ જશે.
જય માતાજી.
જય માતાજી.
તો હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે ને પદયાત્રીઓ હવે છે બસ હવે અહીંયા પ્રસાદ લેવાની શરૂ કરશે. અહીંયા એમની થાળીઓ, આ લાહા લાડવા, રોટલી, શાક, દાળ, સંભારો, ભાત અને ઠંડી ઠંડી છાશ.
પણ હવે ગુજરાતની સૌથી મોટી પદયાત્રા જેને તમે કહી શકો, એટલે કે અમદાવાદને તમે સેન્ટરમાં રાખો કે રાજકોટને સેન્ટરમાં રાખો, તો ગુજરાતની સૌથી મોટી પદયાત્રા જે રાજકોટથી ઓલમોસ્ટ 340 કિલોમીટર થાય છે અને અમદાવાદથી 400 કિલોમીટરની ઉપર થાય છે, એ છે માતાના મઢની પદયાત્રા, જે આસો મહિનાની અંદર થતી હોય છે. અને અત્યારના ઓલમોસ્ટ રાજકોટથી ઘણા બધા સંઘો નીકળી ગયા છે. કેટલાક 2 દિવસ પહેલાં નીકળ્યા, કેટલાક લોકો હવે નીકળશે અને અત્યારના પણ ચાલુ જ છે અલગ અલગ સંઘો અલગ અલગ જગ્યાએથી નીકળવાના. વડીલ, કયા ગામથી?
રાજકોટ.
રાજકોટથી.
હા,
રાજકોટથી.
આ કેટલામી પદયાત્રા તમારી?
મારી 17મી.
17 વર્ષ.
17મી પદયાત્રા.
હા,
હા,
કેટલા દિવસે પૂરી કરશો?
8 દિવસ.
8 દિવસે. કેટલા લોકોનો સંઘ નીકળ્યો આપણો?
150.
150.
હા,
અને પછી હારે બધું આ સીધું ને બધું ભેગું લઈને.
બધું બધું.
વાહ વાહ,
જય માતાજીનું નામ લેતા જાય.
નામ લેતા જાય, આરતી બારતી કરતા જાય.
માતાજીનું નામ લેતા છે એમ.
હા, જય માતાજી, જય
હા, જય માતાજી, જય માતાજી બોલતા જાય.
પછી અન્ન ક્ષેત્રોની સેવા કેવી હોય બધી
માતાજી.
સેવા બધાની સારી,
બહુ બધી સારી હોય,
એમ?
સેવા બધી સારી. આ
કોઈ જાતની કઈ જરૂર જ ન પડે છે.
વાહ વાહ, બહુ સરસ.
કેટલી સેવા હોય
આ પેલો રોકાણ ક્યાં કરશો?
અહીંયા રતન પર.
રતન પર જ કરશો?
હા,
બપોરના રતન પર,
પછી ચાલવાનું રાતે કે દિવસે વરે?
ના, દિવસના ચાલવાનું, પછી સતર્ક છે મીઠા.
રાતે મીઠા.
વાહ વાહ, જય માતાજી.
જય માતા.
Gujju box.
Gujju box, બરોબર.
જય માતાજી, જય માતાજી. તો હવે તમે જુઓ, આ બધા દ્રશ્યો તમે જોઈ રહ્યા છો એ તમને નેક્સ્ટ એપિસોડમાં હું જરૂરથી દેખાડીશ. પણ અહીંયા જે મ્યુઝિક સંભળાવી નહીં શકું, મારી મર્યાદા છે, કારણ કે અહીંયા કોપીરાઇટનો ઇશ્યુ આવી શકે. પણ એ તમે જુઓ, માતાજીના ભજન ઉપર, માતાજીના ગરબા ઉપર અહીંયા લોકો રાસ લેતા જાય, નૃત્ય કરતા જાય અને સાથે સાથે પદયાત્રીઓને સેવા કરતા જાય. પદયાત્રીઓને આગ્રહ કરી કરી અને ચા, પાણી, નાસ્તો, ઠંડુ, બિસ્કિટ્સ, છેલ્લે કાંઈ નહીં તો પીપર ચોકલેટ્સ, જેથી કરીને એ લોકોને રસ્તામાં તરસ ના લાગે અને જમવાના ટાઈમે ખૂબ જમવાનો આગ્રહ કરી અને એ લોકોને કેમ્પમાં બોલાવવામાં આવે છે. તો આ છે હડાણાથી કાગદડી વચ્ચેનો કેમ્પ અને આ કેમ્પની ખાસિયત ઘણી બધી છે, તમને હું નેક્સ્ટ એપિસોડમાં બતાવીશ, બહુ મજા આવશે તમને. ફિલહાલ તો આ વિડીયોને અહીંયા જ કમ્પ્લીટ કરીએ. જય જય ગરવી ગુજરાત, જય શ્રી મઢવાડી માતા.